ઓહો કરશનભાઈ, એ મજામાં છો?
ઓ મજા મજા.
શું શાંતિ છે?
ઓ શાંતિ, મજા મજા.
કેમ તબેલામાં ગાય બાય બધી વેચી મારી?
વેચી મારી.
તો આ સાલ અંબાજી જવાનો પ્લાન પાકો છે ને?
હા હા, ગોઠવી કરી લે હેડો.
હા કરશનભાઈ, જમવાની ચિંતા ના કરતા.
હા હા,
ઊભા આખા રસ્તા તમે જો તો ઓહો હો, વિસામા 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 ઠેઠ ઓ હિંમતનગર ને હિંમતનગરથી આગળ વડાલી ને ખેડબ્રહ્મા મોટા અંબાજી સુધી જબ્બર વિસામા છો.
ફૂલ જમણવાર છે એમ.
ફૂલ જમણવાર.
હા હા,
તમે તારે જુઓ તો કહું ભીલારીમાં કેળા એટલા વેસાય છે અને બિસ્કીટ એટલા વેસાય.
વચ્ચે પેલો ખમણીયો કેમ્પ આવો.
ખમણીઓ કેમ આવે છે ને?
હા તો યાર મને ખમણ બહુ ભાવે.
પણ હું ઠેલો બેલો લેતા નહીં હોય યાર.
ના યાર, ના યાર, એવું નહીં આપણને એવું.
હા, તમે દર વખતે યાર પગ પણ હેડતા જઈએ ને ઠેલામાં બધું ભરી લાઈને ઘેર બસો રનવેસો ના મેળાવો.
ના ના, આપણે તો ખાધે જઈએ એટલું બગાડ નહીં કરવું, જરૂર હોય એટલું જ લેવાનું, બરાબર?
હા, એટલે આપ નગર હારું દર પહેલી ફેરે યાર તમે મારા ઠેલામાં બધું માલ ભેગું કરીને પછી ઘેર લાયા હતા.
ના ના, એ વાત સાચી, પણ એવું નહીં, બગાડ નહીં કરવું.
હા હા, પછી બીજા નંબરમાં હું શું કહેતો, ચપ્પલ છે ને ચપ્પલ તમે જૂના પહેર લાવજો.
ચમ?
જો માતાજીના મંદિરમાં ચપ્પલ કાઢીને જવાનું નથી ને હારે ચપ્પલ ખોવાઈ જાય.
સાચી વાત છે, એ વાત સાચી છે.
હું તો બે જોડી લેવાનો છું, એક ઠેલ.
હા હા, તો એકંદર નવી લઈ દઈશું આપણે, ખરીદી કરીશું તાર બીજું શું, ખોવાઈ જાય એટલે નવો ખરીદી લઈશું.
એ વાત સાચી.
ખોટા પૈસા આ ખોટા કોઈને લેવો નહીં આપણો.
અને પાછો બીજા નંબરમાં આપણો હેડતા જવાનું એટલે ટોટિયા પાછો આમ થાકીએ ને આમાં ધર કરીને બેસવાનું એટલે ટોટિયા થાકે ના, બરોબર? બીજું છે કોઈ આવવાનું છે?
મારા ભાઈબંધ છે કે આવવાનું કહેતો હતો.
હા, ભાઈબંધ આવો તો ઠીક, પાસે વળતો પાસે બોર્ડર આવે છે પાછો, તમે ધ્યાન રાખજો. હા, ભાઈબંધ રાખો તો હારા જ રાખજો, નકર જતા જેમ બેન વળતો પાછા બોર્ડરમાં ઘૂસના માર દે રાજસ્થાનમાં.
ના ના, એવું નહીં. ના ના, વ્યસનવાળું કોઈ ભાઈબંધ આપણા અંગાત ના હોય. આપણા અંગાત કોઈ વ્યસનવાળો કોઈ ભાઈબંધ ના હોય, ચોખ્ખો જ ભાઈબંધ હોય, બરાબર?
બરાબર બરાબર,
એ તમે તારે કહેજો, જવાનું થાય એટલે મને રિંગ કરી દેજો, હું આવી જઈશ.
પાકું. પણ હવે તમે ઓયથી પાલી લો તાણે કર.
એ વાત સાચી છે, પણ યાર જો એક વાત કહું, અત્યારે હાલ ઘડીમાં ઘાસચારા, લીલા ઘાસચારામાં કોઈ વેપાર નહીં. 10 રૂપિયા જાર મળે છે, બરાબર?
હા
10 રૂપિયા મકાઈ મળે છે. મકાઈ એમાં મારા 20 વીઘાની મકાઈ વાવી છે, બરાબર? મકાઈ 5 રૂપિયે મણ જાય છે, આપણે 10-5 રૂપિયા જાય છે, બરાબર?
બરાબર.
એટલે 100 રૂપિયા મણ જાય છે મકાઈના ડોડા.
હમ હમ
આમાં શું કરવું એ ખબર નથી પડતી. ઘાસચારામાં એટલી તકલીફ પડી છે આ વખત, કોઈ તેજી જ નહીં, એટલે ખરેખર પરેશાન બહુ થઈ ગયો છું અત્યારે, બરાબર?
એટલે સારું કર્યું આ બધું વેચી માર્યું. અત્યારે તો મોંઘવારી છે બધી.
એટલે તો બધી વાત સાચી છે, પણ હું એ અત્યારે હાલ ગયા બધું વેચાઈ જાય રેડી. આ ઘાસ જો તબેલો મારો ખાલી થઈ ગયો, કશું શની અત્યારે, બરાબર? આમાં આ બધું કમ્પ્લીટ થઈ જાય પછી આપણે જઈએ. મારું
બે હવે તો વેચી મારી છે. હવે હું છે તો ભરાય છે ટેમ્પા, ટેમ્પા તો ભરાય.
આ તો ગાડીઓ ભરાય છે, બહાર વાતાજી પણ ભરાઈ જાય તો
અને પેલો આખલો વેચી મારો ને, આખલો
આ ફૂલ આવી દે, તમારે જોવું તો લઈ જાઓ.
આખલો જોવું પડે યાર. આ પત્રો પત્રો વેચવો તો હે કે ઓ બાપા રે, અરે આ તો આખલો છે, શું છે આટલો મોટો આખલો?
તો 11 લાખનો છે.
11 લાખ?
હા, 11 લાખનો આખલો છે આ તો.
શું વાત છે?
હા, ઓરિજિનલ છે.
જેવી તેવી પ્રોડક્ટ નહીં, ફાઇલ બનાવેલી સાથી.
અરે આ તો આ તો ગીર ગાય વાળો છે, ગીર ગાય વાળો.
આ ગીર ગાયનો ઓરિજિનલ છે.
11 લાખ નો આખલો તો તમે તો ભારે શોખીન કહેવાય યાર.
11 લાખ નો આંકડો છે. હા, બહુ શોખીન છું આ.
બે હોય હારી હારી નાખી હતી.
આ બધી દોઢ 2-2 લાખ નીચેની ગાયો. આ એક જ રહ્યું છે માથું છેલ્લો.
એક કોમ કરીએ, આપણે અંબાજી જઈએ તો આખલા ના ખાતી લેતા જઈએ.
હા હા, તે હેડો, ના યાર, મારા નહીં આંકડો લઈ જવું યાર. આંકડો
બધું આખલો આપણે અંબાજી લેતા જઈએ.
હા, બરાબર છે, પણ અંબાજીના ચોકમાં બધું મને પાલવા દે, બરાબર?
એ તો માતાજી બધું પૂરું કરે તમ તારા.
હા, એટલે બધું પાલીને પછી આપણે જઈએ.
કોઈ વેસો નહીં તમ તારો, મને બેઠો બેઠો ખા તો કશું કોઈ ચિંતા નહીં. હવે આટલા બોઘા ઘાસચારામાં, આટલી બધી પરેશાનીમાં, આટલી બધી પોઝિશનમાં તમે ટકી રહ્યા છો અને આખા મોટા તબેલામાં આ એક ઉપર દેવ રહે તો શું વાંધો છે?
પણ એને દેખભાલ કરવા વાળું તો કોક તો જોઈએ ને અત્યારે.
કશો વાંધો, આપણો જોડે પેલો એક માણસ હતો બિલ્ડિંગ વાળા, અરે આપણો ભાઈ પાછળ આવે છે ને.
હા, આજે મૂકતા જતા મૂકી દો તો જમવાનું મળી જશે એને બે ટાઈમ.
હા હા, એ ભાઈ, તારે છે ને આ બધાની સારવાર કરવાની છે, બરાબર?
હા, અમે મજૂર માણસ કરે.
આ બધું હા થવાનું તારે.
હા, બે ટાઈમ એટલે ટાઈમે જમવાનું જમવા દેજે, બરાબર?
હા, કરે. હા, કેટલાનો છે?
હા એ હા,
મજૂર માણસ પૈસા મારી યાર.
કશો હા, કરશનભાઈ, મારે મોડું થાય છે, ઘેરથી ફોન આવે છે, મારે જવું છે.
હા, તે જમવાનું છે ને. હા, જાઓ તો નીકળો.
અને હું શું કીધું, અંબાજી ભૂલતા નહીં પાછા.
હા હા, ચોક્કસ. મને રિંગ કરી દેજો, હું આવી જઈશ.
તો બોલો, જય બોલ મારી અંબે.
જય અંબે.
જય અંબે.